Hi friends, આજે આપણે બનાવશું ચણાના લોટના મોદક. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો આ ગણેશ ચતુર્થી ઉપર તમે ઘરે જ બનાવો. આ રીતે મોદક ફક્ત દસ જ મિનિટમાં બની જાય છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા મોદક છે તે બન્યા છે. તો એના માટે મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે, ટોપરું છે, મિલ્ક પાવડર છે, ઘી છે, ખાંડ છે, દૂધ છે, એલચી પાવડર છે, કાજુ બદામની કતરણ છે અને થોડી કેસરના દાણા લીધા છે. તો આપણે બધી જ વસ્તુ લઈ લીધી છે. હવે આપણે પેન ગરમ કરવા મૂકી દીધું છે, એમાં આપણે ઘી એડ કરશું. હવે આપણે ચણાનો લોટ છે તે એડ કરી દઈશું. ચણાના લોટને આપણે સરસ રીતે શેકી લેવાનો છે. આ રીતે આપણે ધીમા ગેસ ઉપર સતત હલાવતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું છે. થોડો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. તો આપણો લોટ છે તે શેકાઈ ગયો છે, થોડો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે આપણે આ ખાંડ છે તે આપણે એડ કરી દઈશું. તો મેં થોડી ખાંડ રાખી છે, મને વધારે લાગે છે. હવે આપણે આ દૂધ છે એક વાટકી તે આપણે એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. આ રીતે આપણે ધીમા ગેસ ઉપર સતત હલાવતા રહેવાનું છે. એકદમ સરસ આ રીતે બધું દૂધ બળી જાય ત્યાં સુધી. હવે આપણે ગેસ છે તેને ધીમો કરી નાખશું અને આ મિલ્ક પાવડર છે તે આપણે એડ કરી દઈશું. ટોપરાનું છીણ છે તે પણ આપણે એડ કરી દઈશું. એલચી પાવડર છે તે પણ આપણે એડ કરી દઈશું. આ કેસરવાળું દૂધ છે તે પણ આપણે એડ કરી દઈશું. કાજુ બદામની કતરણ છે તે પણ આપણે એડ કરી દઈશું. બધી જ વસ્તુ છે તેને આપણે સરસ રીતે હલાવી લેશું.
એકદમ સરસ બધું મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે આમાં થોડો આ ફૂડ કલર છે, મેં લાડવાનો કલર છે તે લીધો છે, અને આપણે હલાવી લેશું. જો તમે એડ કરવો હોય તો તમે કરી શકો, ન કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડી વાર માટે ઠંડુ થવા દઈશું. તો આને આપણે પ્લેટમાં લઈ લેશું. તો આપણે પ્લેટમાં લઈ લીધું છે. હવે આપણે આ લાડવાનું બીબું છે મોદકનું, તેમાં આપણે થોડું ઘી લગાવી લેશું આ રીતે, અને આપણે બંધ કરી દઈશું. હવે આપણે આમાં એકદમ સરસ રીતે ભરી લેવાનું છે આ રીતે, અને આપણે ખોલી લેશું. આ રીતે આપણે બધા જ મોદક છે તેને આપણે વાળી લેવાના છે. ફરીથી આપણે બીજા મોદક છે તેને પણ આપણે વાળી લેશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો. તો આ ગણેશ ચતુર્થી ઉપર તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે મેં બધા જ મોદક છે તેને વાળી લીધા છે. હવે આપણે ડેકોરેશન માટે સિલ્વર વર્ક છે તે આપણે લગાવી દઈશું આ રીતે. જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આપણે બધા જ મોદક છે તેમાં આ રીતે સિલ્વર વર્ક છે તે લગાવી દીધું છે. હવે આપણે સર્વ કરી લેશું.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા ચણાના લોટના મોદક છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો આ ગણેશ ચતુર્થી ઉપર તમે આ રીતે ઘરે જ ફક્ત દસ જ મિનિટમાં મોદક છે તે બનાવી શકો છો. તો તૈયાર છે આપણા ચણાના લોટના મોદક. આ રીતે એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. એકદમ સરસ આપણા મોદક છે તે બનીને તૈયાર થઈ ગયા છે. Thank you for watch.